કઠલાલ તાલુકામાં શિવાલયોમાં શ્રાવણના છેલ્લા દિવસે ઉમટેલા માનવ મહેરામણની તસવીર સામે આવી, જેમાં હર હર મહાદેવના નાદથી મહાદેવના મંદિરો ગુંજી ઉઠ્યા. કઠલાલ તાલુકાના શિવાલયોમાં આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય મહાદેવના મંદિરોમાં માનવ મહેરામણ ઉમટ્યા, તેમજ હર હર મહાદેવના નાદથી તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા. કઠલાલ તાલુકાના વિસ્તારમાં આવેલા તમામ શિવાલયોમાં આજે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. કઠલાલ તાલુકાના શ્રી માર્કંડેશ્વર મહાદેવ ખાતે કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા ઉપસ્થિત રહ્યા, મહાદેવના દર્શન કર્યા હતા. તેમજ સાથે ધાર્મિક સ્થળ સાથે વાત્રક કાંઠા વિસ્તારનો સમગ્ર પંથકનો વિકાસ કરવામાં આવશે તેવું જણાવ્યું. કઠલાલ તાલુકામાં અને તેમાં ખાસ કરીને વાત્રક કાંઠા આવેલા શિવ મંદિરોમાં આજે અમાસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે એટલે અમાસના દિવસે કઠલાલ તાલુકાના વાલવણ ગામે આવેલા માર્કંડેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવી અને આ વિસ્તારના તમામ લોકો માટે સુખાકારીની પ્રાર્થના કરી અને આવનારા સમયમાં આ વિસ્તારના વિકાસ માટે, આ મંદિરના વિકાસ માટે અમે સૌ આગેવાનો સાથે મળી સહિયારો પ્રયાસ કરી અને આ સમગ્ર પંથકનું એક આસ્થાનું કેન્દ્ર છે તેને અમે વિકસિત કરવા માટેના પ્રયત્નો કરીશું અને આને વિકાસ પણ કરીશું.
શ્રાવણ માસને અમાસ સુધી આ વાલવણ માર્કંડેશ્વર મહાદેવ લોકમેળાનું આયોજન કરેલ છે. અહીંયા વાર્ષિક એક મહાશિવરાત્રિ અને શ્રાવણ માસની અમાસના રોજ મેળા ભરાય છે અને દૂર દૂરથી લોકો શિવભક્તો આવીને મહાદેવજીના દર્શનનો લાભ લે છે તેમજ આનંદ માણે છે અને આ રીતે અહીંયા દર વર્ષે મેળાનું આયોજન થાય છે.